માળિયા તાલુકાના મોટાભેલા ગામના યુવાન આર્મીની ટ્રેનીંગ પૂર્ણ કરી ઘરે પરત આવતા ભવ્ય સ્વાગતનો કાર્યક્રમ યોજાયો. જેમાં જાણવા મળતી માહિતી અનુસાર માળિયામી તાલુકાના મોટાભેલા ગામના યુવાન એવા મોટતુરિયા લાલજીભાઈ નાગજીભાઈના આર્મીની ટ્રેનીંગ પૂર્ણ કરી આજે પીપળિયા ચાર રસ્તાથી મોટાભેલા ગામ સુધી ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ને સમગ્ર ગામવાસીઓ તથા સગા સંબંધીઓ દ્વારા તેમનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેમના ગામની નામ રોશન કરનાર ગામવાસીઓ ભારત માતા કી જય, વંદે માતરમના નારા સમગ્ર ગામમાં શેરી ગલીએ ગુંજી ઉઠ્યા હતા. અને આ તકે ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સમગ્ર ગ્રામવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ફૂલોનું વરસાદ કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું અને સમગ્ર ગામ સમસ્ત તથા બહારથી આવેલા તમામ મહેમાનો માટે સમાજવાડીએ જમણવાર કરવામાં આવેલ હતો તેમજ તેમના માતા પિતાને સલામી આપી અને ગર્વભેર ભેટી પડ્યા હતા અને આ કાર્યક્રમ યોજાયો હતો.